ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો મિત્રો, વિદ્યા સહાયક સામાન્ય ભરતી ધોરણ છ થી આઠ સામાજિક વિજ્ઞાન વિષયનો જિલ્લા પસંદગીનો બીજો દિવસની જે કાંઈ અપડેટ છે મિત્રો, તો એ આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાની છે. જેમાં વાત કરીએ તો દરેક કેટેગરી વાઇઝ ક્યાં સુધીનું કટ ઓફ મેરિટ અટકેલું છે, તો એના વિશે આપણે થોડીક માહિતી મેળવીશું. અને બીજું કે આજે એટલે કે બીજા દિવસે કેટલા ઉમેદવારોને બોલાવેલા, કેટલા ઉમેદવારો કેટેગરી વાઇઝ જિલ્લા પસંદગી કરી, કેટલા ઉમેદવારોએ જિલ્લા પસંદગી નથી કરી, તો કેટલી હાજર, કેટલા ગેરહાજર, તો આ કેટેગરી વાઇઝ આપણે જે ખાલી જગ્યા છે મિત્રો, એની પણ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. એટલે દરેક મિત્રોને ખાસ જણાવવાનું કે ચેનલમાં નવા હો અને હજુ સુધી ચેનલમાં જોડાયેલા ન હોય તો મિત્રો, આપણી ચેનલમાં જોડાઈ જજો. આપણે જ્યારથી પરીક્ષાઓ વિદ્યા સહાયકની હોય કે શિક્ષણ સહાયકની હોય ત્યારથી આપણી આ ચેનલ tet tat ભરતીને લગતી તમામ નાની મોટી ડેલી જે કાંઈ અપડેટ આવે છે મિત્રો, તો એ માહિતી આ વિડીયોના ચેનલના વિડીયોના માધ્યમ દ્વારા તમારા સુધી આપણે હર હંમેશા પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ મિત્રો. તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજે આપણે જે કાંઈ આ બીજા દિવસની સામાજિક વિજ્ઞાનની કેટલા ઉમેદવારો બોલાવેલા, કેટલા હાજર, કેટલા ગેરહાજર, કઈ કેટેગરીમાં કેટલું મેરિટ કટઓફ બીજા દિવસે અટકેલું છે, તો એની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. તે પહેલાં જોઈએ તો ગુજરાતી ભાષામાં, એટલે આમ જોઈએ તો ભાષામાં પણ જિલ્લા પસંદગીની તારીખ જાહેર થઈ ગઈ છે મિત્રો. તો છવ્વીસ તારીખથી લઈને પહેલી ઓક્ટોબર સુધી ગુજરાતી ભાષાનું પણ કટઓફ આવી ગયું છે, તો એના વિશે થોડીક આપણે ચર્ચા કરીએ. ત્યાર પછી બીજા દિવસની સામાજિક વિજ્ઞાન વિષયની જે કાંઈ અપડેટ છે મિત્રો, તે આપણે આ વિડીયોમાં જોવાની છે. તો સૌપ્રથમ તો આપણે ભાષાનું જે કટઓફ જાહેર થયું છે તે ઉપર આપણે એક નજર કરીએ મિત્રો. તો મિત્રો, આ ભાષા માટેનું પણ કટઓફ જાહેર થઈ ગયું છે, જેમાં આપણે જોઈએ તો વિદ્યા સહાયક ધોરણ છ થી આઠની ગુજરાતી માધ્યમની આ કટઓફ જાહેર થઈ ગયું છે. જેમાં વાત કરીએ તો ભાષામાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત આ તમામ મિત્રોનું કટઓફ જાહેર થઈ ગયું છે. તો આપણે એ ઉમેદવારોની વાત કરીએ તો એ ઉમેદવારોને જોઈએ તો છવ્વીસ નવ બે હજાર પચીસથી પહેલી ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. એટલે જે ઉમેદવારો કટઓફમાં સમાવેશ થતા હોય તો એ ઉમેદવારોએ કોલ લેટર લઈને તેમાં તારીખ પણ આપેલી છે, સમય પણ આપેલો છે, તો તમારે જરૂરથી એકવાર ચેક કરી લેજો અને એ મુજબ તમારે જે તે સમયે તમારે ત્યાં જિલ્લા પસંદગી માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. તો આપણે જોઈએ તો કઈ કેટેગરીમાં કેટલું કટઓફ રહેલું છે, તો વાત કરીએ મિત્રો. તો સૌપ્રથમ તો ગુજરાતી વિષયની વાત કરીએ બિન અનામતમાં તો કે અડસઠ પોઈન્ટ ચોત્રીસ છ્યાસી એ કટઓફ અટકેલું છે. હવે આપણે દિવ્યાંગતા જૂથ એટલે કે દિવ્યાંગો માટે જે એબીસીડી ચાર જૂથ પડે છે, તો એમાં એમાં જોઈએ તો ત્રેપન પોઈન્ટ સત્તાણું પંદર, બી કેટેગરીમાં બાસઠ પોઈન્ટ સત્યોતેર અઠ્યોતેર, સી કેટેગરીમાં ચોસઠ પોઈન્ટ છાસઠ, ડી કેટેગરીમાં ઓગણસાઠ પોઈન્ટ સાડત્રીસ સત્યોતેર. હવે હિન્દી વિષયની વાત કરીએ મિત્રો, તો હિન્દી વિષયમાં બિન અનામત માટે છાસઠ પોઈન્ટ ત્રેપન કટઓફ અટકેલું છે. તો હવે પીએચમાં હિન્દીમાં જોઈએ તો એ કેટેગરીમાં સત્તાવન પોઈન્ટ ચોપન ઓગણત્રીસ, બી કેટેગરીમાં પાંસઠ પોઈન્ટ એક્યાસી જીરો નવ, સી કેટેગરીમાં ત્રેસઠ ત્રીસ ચોર્યાસી હિન્દી વિષયમાં કટઓફ અટકેલું છે. હવે અંગ્રેજી વિષયની વાત કરીએ તો સિત્તેર પોઈન્ટ અઠ્ઠાવન પંચ્યાસી બિન અનામત. માજી સૈનિકમાં જોઈએ તો ઓગણસાઠ પોઈન્ટ બાર ચૌદ. હવે પીએચમાં જોઈએ તો એ કેટેગરીમાં અંગ્રેજીમાં જોઈએ તો અઠ્ઠાવન પોઈન્ટ એંશી ચોવીસ, બી કેટેગરીમાં સત્તાવન પોઈન્ટ અડતાલીસ સિત્તેર, સી કેટેગરીમાં પાંસઠ પોઈન્ટ સત્યાવીસ છત્રીસ અને ડી કેટેગરીમાં સાઠ પોઈન્ટ સડસઠ ચુમ્મોતેર. સંસ્કૃત વિષયમાં જોઈએ તો બિન અનામતમાં જોઈએ તો અડસઠ પોઈન્ટ જીરો બે પંચ્યાસી, પીએચમાં સંસ્કૃતમાં જોઈએ તો એ કેટેગરીમાં એકસઠ પોઈન્ટ જીરો ત્રણ એક્યાસી, બી કેટેગરીમાં ત્રેસઠ જીરો નવ જીરો છ, સી કેટેગરીમાં બાસઠ પોઈન્ટ ચુમ્માળીસ બાણું. તો આ રીતનું મિત્રો જે જે ઉમેદવારોનું કટઓફ અટકેલું છે તો એ ઉમેદવારોને સમાવેશ થતો હોય તો એ ઉમેદવારો જરૂરથી કોલ લેટર ડાઉનલોડ કરી લેજો. અને આપણે જે કાંઈ આગળની ત્યાંની પ્રોસેસ કેવી હોય છે તો મારી ચેનલમાં મેં ત્યાં જાતે હું જિલ્લો પસંદ કરવા ગયેલો એટલે મેં બહારનું કેવું વાતાવરણ હોય છે અને જ્યારે અંદર રૂમમાં લઈ જાય ત્યારે કઈ રીતના ડોક્યુમેન્ટ તમારી ચકાસણી થાય છે, કેવા કેવા ફોર્મ ભરાવે છે, કેવી પ્રોસેસ આગળની હોય છે, તો તમામ માહિતી મિત્રો મેં મારી ચેનલમાં મૂકેલું છે. તો એકવાર તમે ચેક કરી લેજો, જેથી કરીને તમે જ્યારે પણ જાઓ તો ત્યારે તમને એ માહિતી ઉપયોગી લાગે મિત્રો. તો આ હતી મિત્રો ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, અંગ્રેજી આ ભાષાનું જે જિલ્લા પસંદગીનું કટઓફ જાહેર થયું છે તો તે છે મિત્રો. તો હવે આપણે જોઈએ કે સામાજિક વિજ્ઞાનમાં બીજા દિવસે કેવી અપડેટ જોવા મળેલી, તો તેના વિશે થોડીક એક નજર કરીએ મિત્રો. તો મિત્રો આપણે બીજા દિવસની સામાજિક વિજ્ઞાનની ત્રેવીસ તારીખની અપડેટ જોઈએ તો જિલ્લા પસંદગી દિવસ બીજો વિષય જોઈએ તો સામાજિક વિજ્ઞાન. હવે આપણે દરેક કેટેગરી વાઇઝ કેટલું કટઓફ રહેલું છે તો એના વિશે થોડીક ચર્ચા કરીશું. તો આપણે ઓપનની વાત કરીએ મિત્રો તો જનરલ રેન્ક પાંચસો ને બાસઠ સુધીનું કટઓફ અટકેલું છે. તો કેટલું મેરિટ હતું કે ચુમ્મોતેર પોઈન્ટ સિત્તેર પાંચ ટકા જે મેરિટ હતું તો એમને ત્રેવીસ તારીખ તારીખે જિલ્લા પસંદગી થઈ ગઈ છે. હવે ઓબીસીની વાત કરીએ તો રેન્ક જોઈએ તો ત્રણસો ને ઓગણીસ, કટઓફ જોઈએ તો ચુમ્મોતેર પોઈન્ટ અડસઠ બાવને તેમનું કટઓફ અટકેલું છે મિત્રો. તો હવે આપણે ઈડબ્લ્યુએસની વાત કરીએ તો ઈડબ્લ્યુએસમાં જોઈએ તો જનરલ રેન્ક એકસો ને ચુમ્માળીસ, હવે કટઓફ જોઈએ તો ચુમ્મોતેર પોઈન્ટ અડસઠ દસ. એસસીની વાત કરીએ મિત્રો તો જનરલ રેન્ક જોઈએ તો પાંસઠ, હવે કટઓફ જોઈએ તો ચુમ્મોતેર પોઈન્ટ અડસઠ તેત્રીસ. એસટીમાં વાત કરીએ તો જનરલ રેન્ક બાવીસ અને જો કટઓફ જોઈએ મિત્રો તો ચુમ્મોતેર પોઈન્ટ સિત્તેર પંદર. તો આ રીતનું કેટેગરી વાઇઝ મેરિટ અટકેલું છે. તો હવે આપણે કેટલી જગ્યા ત્રેવીસ તારીખે ભરાણી વિષય વાઇઝ, કેટેગરી વાઇઝ અને કેટલી જગ્યા બાકી છે, તો એના વિશે થોડીક માહિતી મેળવીએ. તો કુલ જોઈએ તો ચારસો ઉમેદવારોને ત્રેવીસ તારીખે બોલાવેલા હતા. એમાંથી વાત કરીએ તો ઓપનમાં તો ઓપનમાં એકસો ને ચોરાણું જગ્યા ભરાણી છે. તો હવે બાકી કેટલી રહી? તો કે પાંચસો ને સાડત્રીસ જગ્યા બાકી છે મિત્રો. તો એમાં આઠસો ને એકાવન કુલ જગ્યા હતી. એસઈબીસીની વાત કરીએ તો એસઈબીસીમાં અઢાર જગ્યા ભરાણી છે અને હવે બાકી તો ત્રણસો ને અડસઠ. એસસીમાં તો કે ત્રણ જગ્યા જિલ્લા પસંદગી થઈ છે અને નેવું જગ્યા હજુ પણ બાકી છે મિત્રો. એસટીની વાત કરીએ તો ચાર જગ્યા પસંદગી થઈ છે જિલ્લા અને હવે પાંચસો ને પચીસ જગ્યા હજુ બાકી છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ મિત્રો, તો કુલ વીસ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે અને એકસો ને એંશી હજુ જગ્યા બાકી છે મિત્રો. એમ એકંદરે જોઈએ તો ચારસોમાંથી બસો ને ઓગણચાલીસ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે મિત્રો. હવે હાજર ઉમેદવારોની વાત કરીએ તો બસો ને ઓગણચાલીસ ત્રેવીસ તારીખના રોજ ચારસોમાંથી બસો ને ઓગણચાલીસ ઉમેદવારો હાજર હતા અને ગેરહાજરમાં જોઈએ તો એકસો ને એકસઠ ઉમેદવારો ગેરહાજર હતા મિત્રો. તો હવે કુલ આપણે કેટલી જગ્યા કયા વિષયમાં કઈ કેટેગરી ટોટલ કેટલી બાકી છે સામાજિક વિજ્ઞાનમાં, તો એકંદરે જોઈએ તો સત્તરસો જગ્યા હજુ પણ ત્રેવીસ ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ હજુ પણ સામાજિક વિજ્ઞાનમાં સત્તરસો જગ્યા બાકી છે મિત્રો. તો આ માહિતી દરેક મિત્રોને પહોંચે એટલા માટે આ વીડિયો ખાસ બનાવ્યો હતો. આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી છે મિત્રો. હવે આજની જે કાંઈ અપડેટ હશે મિત્રો, કઈ કેટેગરીમાં કેટલી જગ્યા ભરાણી, કેટલી જગ્યા બાકી છે, કેટલા હાજર, કેટલા ગેરહાજર, તો એને મિત્રો આપણે સાંજ સુધીમાં એની જે કાંઈ અપડેટ હશે તો આપણી ચેનલમાં વિડીયોના માધ્યમ દ્વારા તમારા સુધી પહોંચી જશે મિત્રો. એટલે ચેનલમાં નવા હો તો ચેનલમાં જોડાઈ જજો. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.